તમારામાટે મરીજઈશ. એકવીસ વર્ષની સાંસદે ડાન્સ કરતા કરતા આપી સ્પીચ. ન્યૂઝીલેન્ડની અત્યાર સુધીની સૌથી યુવા સાંસદ હાના રહિતી માઇપે ક્લાર્ક આજે ખૂબ જ ચર્ચામાં છે. કારણ એ છે કે તેણે સંસદમાં માઓરી સંસ્કૃતિનો ડાન્સ હાકા રજૂ કરીને પોતાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તમને જણાવી દઈએ કે હાકા એક યુદ્ધ ગીત છે, જે પૂરી તાકાત અને ભાવ સાથે રજૂ કરવામાં આવે છે. તેણે બધી જ તામિરીકી માઓરીને સમર્પિત શક્તિશાળી ભાષણ આપતી વખતે આ પરંપરાગત વોર ક્રાય રજૂ કર્યું. સંસદમાં મોટી સંખ્યામાં લોકોએ તેમના પછી આનું પુનરાવર્તન કર્યું છે. જે લોકો હાકાને સારી રીતે સમજી શકતા નથી તેઓ તેના ચહેરાના હાવભાવ પરથી સરળતાથી સમજી શકે છે. તેણે તેના ભાષણ દ્વારા ગરજી રહી છે. વીડિયોમાં તેના ચહેરાના હાવભાવ ડરામણા છે. વિશ્વભરની સાંસદોમાં આ પ્રકારનું પ્રથમ ભાષણ છે. આ વીડિયો ગયા મહિને આપેલા તેના ભાષણનો એક ભાગ છે, જે હવે વાયરલ થઈ રહ્યો છે. ઘણા લોકો આ વીડિયોને સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. આ વીડિયો થોડા કલાકો પહેલા પોસ્ટ કરવામાં આવ્યો હતો, ત્યારથી એ વાયરલ થઈ રહ્યો છે.